નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે બેઠા છે આપણે મરચીમાં. આજે તારીખ છે 29/12/2024. 2024નું આ છેલ્લા દિવસો ચાલી રહ્યા છે. ટૂંક ટાઈમમાં 2025ની સાલ શરૂ થઈ જશે. હવે આગળ આપણે વિડીયો બનાવ્યો તો તમે આ ગ્રો કવર જોઈ શકો છો. આની અંદર આપણે આ મરચીનું વાવેતર કરેલું છે. તો ફૂલ શિયાળાની સિઝનમાં મરચી બનાવવા માટે શું હોય છે કે ભાઈ, અતિશય ઠંડી પડવાથી જે મરચીની હાઇટ હોય છે તે હાઇટ નથી આવતી અને જે ડાળી ફૂટવી જોઈએ એ ડાળી ફૂટતી નથી. પણ આ જુઓ તમે ગ્રો કવરની કમાલ, છોડવામાં એકદમ ડાળી ફૂટી ગઈ છે, ડીટીયા પણ પુષ્કળ પ્રમાણમાં લાગી ગયા છે. હવે કોઈ પણ પાકમાં ઠંડીની ઋતુમાં જ્યારે આપણે ગ્રો કવર મોટાભાગના ઠંડીની ઋતુમાં કરતા હોય છે, આઉટ સિઝનમાં પાક લેવા માટે, આઉટ સિઝનમાં પાક લેવા માટે ગ્રો કવર કરેલું હોય અને તમે ખોલો એટલે કે એકદમ બહારના વાતાવરણ, આપણે કેમ ગ્રીન હાઉસ ખોલીએ એટલે બહારના જે વાતાવરણ સાથે છોડવાનો કોન્ટેક્ટ થાય એટલે છોડવો સ્ટ્રેસમાં હોય. સ્ટ્રેસ એટલે કે જેમ ઉનાળાની સિઝનમાં આપણને એસીવાળા રૂમમાંથી આપણે બહાર નીકળી અને જે આપણને ફિલિંગ થાય એવી ફિલિંગ અત્યારે આપણા છોડવાને થતી હોય છે. બહારનું વાતાવરણ એને ઝડપથી સેટઅપ ન આવતું હોય. એના માટે હું તમને તમારું ગ્રો કવર જેવું ખુલે કે પાછળ એક સ્પ્રે મારવાનો હોય, એક ફૂગનાશક વિશે તમને આજ ખાસ વાત કરવી છે. આ છે ખેડૂત મિત્રો એગ્રીસિયા કંપનીનું ઓક્ઝીપોન્ટ, બરોબર. હવે આની વાત કરું તમને તો આમાં છે સુપર ઓક્સાઇડ H2O3, એટલે કે આ ફૂગનાશકનું કામ કરશે તેમજ સ્ટ્રેસ મેનેજમેન્ટનું સારામાં સારું કામ કરશે, બરોબર. એટલે આ ઓક્ઝીપોન્ટ તમારે એક પંપમાં 60થી 70 ml નાખીને એક પંપ એક સ્પ્રે લઈ લેવાનો છે, જેથી કરીને છોડવાને સ્ટ્રેસ સામે લડવાની તાકાત મળી રહે. આ બોટલ તમને બતાવી જઈ રહ્યો છું, 1 લીટરની છે ઓક્ઝીપોન્ટ. તેમજ ચોમાસાની ઋતુમાં કોઈ પણ મરચી છે કે કોઈ પણ શાકભાજી વર્ગના પાકો છે જે અતિશય ગરમ વાતાવરણ હોય, અતિશય બફારાવાળું વાતાવરણને છોડવો નીચે પાણી આપવા છતાં લંઘાતો હોય ત્યારે તે છોડવો સ્ટ્રેસમાં હોય છે, તો ત્યારે તમે આ ઓક્ઝીપોન્ટનો ઉપયોગ કરી શકો છો. જમીનજન્ય ગમે તેવી ફૂગ લાગેલી હોય, પછી ફ્યુઝેરિયમ ફૂગ હોય કે બીજી અન્ય કોઈ પણ ફૂગ હોય તો ડ્રીપમાં પણ આપી શકો છો આને.
એકરે 1 લીટર અને ઉપરથી 50થી 60 ml એક પંપમાં નાખીને સ્પ્રે લઈ શકો છો. સારામાં સારું ફૂગનાશકના નાશક છે, તેમજ જે છોડવાને ટ્રેસમાંથી કાઢવાનું પણ કામ સારામાં સારું બેસ્ટ રીતે કરશે. હવે હું તમને આપણું ગ્રો કવર આજે ખુલી ગયું છે તો હું તમને મરચું બતાવીશ, મરચાંની ક્વોલિટી બતાવીશ. આ જુઓ છોડવો અને આ મરચાં જુઓ, એકદમ લાઇટવાળા ડીટિયા પણ પુષ્કળ છે. આ જુઓ, આ ટાઈપની આજે 29/12/2024ના દિવસે આપણે આ ગ્રો કવર ખોલ્યું છે અને આ ટાઈપના આમાં મરચાં છે. આ જુઓ, ફૂટ પણ જોરદાર થઈ ગઈ છે, ડાળીઓ શાખાઓ નીકળી ગઈ છે, એક શાખામાં છે એવું નથી. આ જુઓ, લાગત છોડવામાં એકથી બબે મરચાં લાગી ગયા છે. આ જુઓ, માલની જે ક્વોલિટી અને જે શાઇનિંગ છે બજારમાં ખૂબ સારું એવું મળશે એવી આપણે આશા રાખીએ છીએ. તો ખેડૂત મિત્રો, ઓફ સિઝનમાં જે લોકો ખેતી કરવા માંગતા હોય મરચીની કે કોઈ પણ, તો મલ્ચિંગથી માંડીને ગ્રો કવર જે આ સિસ્ટમ છે તે કઈ રીતના પોતાના ખેતરમાં ઉપયોગ કરવો, વીઘે કેટલો ખર્ચો થાય, તેમજ મલ્ચિંગમાં જે આ રોપ વાવવા હોય તો એ કઈ નર્સરીમાંથી ખરીદી કરવી, આ તમામની માહિતી હું અહીંયા આપી દેવાનો છું. અને ખાસ આપણે જે આ રોપ લાવી છીએ તે રોપ પસંદગી કેવી નર્સરીમાંથી કરવી, કેવા અનુભવી વ્યક્તિ પાસેથી કરવી, તેની તમામ માહિતી હું અહીંયા આપી દેવાનો છું, ત્યાંથી તમે લઈ શકો છો. તેમજ મારા મોબાઈલ નંબર આમાં આપું છું, જેથી કરીને તમે કોઈ પણ આવા પ્રશ્ન હોય તો મને ફોન કરીને ડાયરેક્ટ પૂછી શકો છો અને તમારા જે કાંઈ પ્રોબ્લેમ છે એનું આપણે સાથે મળીને નિરાકરણ કરીશું. તો આવા જ વિડીયોમાં ફરીવાર મળશું, ત્યાં સુધી આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી ખેતીની નવી નવી માહિતી તમને મળતી રહે. ફરીવાર મળશું હવે. જય જવાન, જય કિસાન.